આગામી લોકસભાની ચૂંટણી ગુજરાતમાં ત્રીજા તબક્કામાં તારીખ 7 મેના રોજ યોજાનાર છે, જે માટે હવે સમગ્ર રાજ્યમાં ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ ચાલી રહી છે. ત્યારે બુધવારે શહેરના દિવાળીપુરા સ્થિત ગવર્મેન્ટ નર્સિંગ સ્ટાફ કોલેજ ખાતે પોલિંગ એજન્ટોને 2 દિવસીય ઇવીએમ મશીન અંગેની તાલીમ આપવામાં આવી રહી છે. લોકસભાની ચૂંટણીમાં ફરજ બજાવનારા ઝોનલ અધિકારીઓ, પોલિંગ એજન્ટો, કર્મચારીઓ, પ્રિસાઇડિંગ ઓફિસરો, આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરોને ઇવીએમ મશીનની સંપૂર્ણ તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારે બુધવારે 143 અકોટા વિધાનસભાના 246 બૂથમાં જે પોલિંગ સ્ટાફ ફરજ બજાવશે તેવા કર્મચારી ઓફિસરોને તાલીમ આપવામાં આવી રહી હતી, જેમાં બે સેશનમાં 600-600 કર્મચારીઓને આ તાલીમ આપવામાં આવી હતી. 2 દિવસ આ તાલીમ આપવામાં આવશે, જેમાં ઇવીએમ મશીન કેવી રીતે ઓપરેટ કરવું, ચાલુ ચૂંટણી દરમિયાન મશીન ખોટકાય તેવી પરિસ્થિતિમાં શું કરવું, કેવી રીતે ફોર્મ ભરવું, ચૂંટણીનો સમય પૂર્ણ થયા બાદ ઇવીએમ મશીનને કેવી રીતે સુરક્ષિત કરવા તથા તેની નોંધ કરવી વગેરે અંગેની તાલીમ આપવામાં આવી હતી. મતદાનના દિવસે કોઈપણ પ્રકારની ફરિયાદો ન આવે અને મશીનમાં ક્ષતિ ન રહે તે માટે તાલીમ આપવામાં આવી હતી. સાથે જ હિન્દી ભાષી અધિકારીઓ અને કર્મચારીઓને પણ અલગથી તાલીમ આપવામાં આવી હતી. અકોટા વિધાનસભાના 2100 જેટલા કર્મચારીઓને આ 2 દિવસમાં તાલીમ આપવામાં આવી રહી છે.
20 સંસદીય મત વિસ્તાર 143 અકોટા વિધાનસભામાં જે સ્ટાફ ફરજ બજાવવાનો છે તે સ્ટાફની ચૂંટણીની આજે તાલીમ અહીં અપાઈ રહી છે. આ તાલીમની પ્રોસેસમાં presiding officer, assistant presiding officer અને પોલિંગ ઓફિસર ફરજ બજાવતા હોય છે. તે બૂથ ખાતે તેમને જે કામગીરી કરવાની હોય છે તે કામગીરીના ફોર્મ્સ કઈ રીતે કરવાના હોય છે, ઇલેક્શન પ્રોસેસ કઈ રીતની હોય છે, તેમાં તેમને સંપૂર્ણ માહિતગાર કરવા માટે આજની તાલીમનું આયોજન કરવામાં આવેલું છે.
કઈ કઈ મુખ્ય જવાબદારી આપવામાં આવે છે, સોંપવામાં આવે છે?
તાલીમમાં મુખ્યત્વે તાલીમના આગળના દિવસે અને તાલીમના અને સોરી ઇલેક્શનના આગળના દિવસે અને ઇલેક્શનના દિવસે જે તબક્કાવાર ફોર્મ્સ ભરવાના હોય છે, મોકપોલ કરવાનો હોય છે, ત્યારબાદ એકચ્યુઅલ પોલ માટે જે તૈયાર થવાનું હોય છે અને સીલિંગ પ્રોસેસ કઈ રીતે કરવાની હોય છે તેની તાલીમ આપવામાં આવે છે. તેની સાથે સાથે ઇવીએમ મશીન કઈ રીતે ઓપરેટ કરવાનું છે, તેનું જોડાણ કઈ રીતે કરવાનું છે, તેનું સીલિંગ કઈ રીતે કરવાનું છે, તેની તાલીમ પણ તેમને હેન્ડ્સ ઓન તાલીમ ઇવીએમ ટ્રેનર દ્વારા આપવામાં આવે છે.
કેટલા દિવસ આ તાલીમ ચાલશે અને કેટલા તબક્કામાં દિવસ દરમિયાન આ તાલીમ ચાલશે?
આ તાલીમ 2 દિવસ ચાલવાની છે. આ 2 દિવસમાં 2600 જેટલા સ્ટાફને અમે અલગ અલગ તબક્કામાં તાલીમ આપવાના છીએ. તેની અંદર polling officer, assistant polling officer અને પ્રિસાઇડિંગ ઓફિસરની તાલીમ અમે આપવાના છીએ.
કેટલા લોકોને તાલીમ આપવામાં આવશે?
ટોટલ 2200 સ્ટાફને તાલીમ આપવામાં આવશે.
આપનો પરિચય સર?
ધવલ પટેલ, ટ્રેનર, 143 અકોટા વિધાનસભા.